જેતપુર-પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલ્વે ગરનાળા પાસેથી ટાટા કંપનીનું બંધ બોડીનું બલ્ક ટેન્કરમાં લઈ જવાતો કિંમત રૂપિયા બે કરોડ પચાસ લાખ સાત હજાર પાંચસો વીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ટાટા ટ્રક મળીને કુલ કિંમત રૂપિયા બે કરોડ સિત્તેર લાખ ચૌદ હજાર બસોના મુદ્દામાલને ઝડપી પાડવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુરની ટીમને સફળતા મળી છે. M F Damor police inspector L C B છોટાઉદેપુરનાઓ તથા J D Rathod police sub inspector L C B તથા સ્ટાફના પોલીસના માણસો સાથે અલગ અલગ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન આછાલા ગામ નજીક પહોંચતા M F Damor police inspector L C B નાઓએ અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે એક ટાટા કંપનીનું વાદળી કલરનું બંધ બોડીનું બલ્ક ટેન્કર મોટું tanker registration number R J zero નવ જીબી એકતાળીસ ત્રેસઠનો છે, જે ટેન્કરમાં છૂટા સિમેન્ટની જગ્યાએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે. તે મોટું ટેન્કર છોટાઉદેપુર પસાર કરી જેતપુર પાવી તરફ જઈ રહેલ છે. ત્યારબાદ બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી બોડેલી તરફ તેમજ અન્ય બીજા અંતરિયાળ રસ્તાઓ ઉપર ટીમો બનાવી વોચ નાકાબંધીમાં તાત્કાલિક ગોઠવાઈ ગઈ હતી. થોડા સમય બાદ બાતમી હકીકત મુજબનું ટેન્કર મોટું ટેન્કર જેતપુર પાવી રેલવે બ્રિજ ગરનાળા પાસે આવતા ત્યાં હાજર ટીમે કોર્ડન કરી રોકી લીધેલ. ત્યારબાદ ટેન્કરના ચાલકને નીચે ઉતારી નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ મહેશકુમાર યુતારામ જાતે જાટ અને ચૌધરી, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ બીજાસર છે, તાલુકો ધનાઉ ચૌહટન, જિલ્લો બાડમેર, રાજસ્થાનનો હોવાનું જણાવેલ. ત્યારબાદ ટેન્કરના છતના ભાગે આવેલા મોટા ત્રણ ઢાંકણ વાસીને બોલ્ટ મારી ફિટ કરેલ હોય, જે બોલ્ટ ઢાંકણ ખોલી જોતા ટેન્કરની અંદર ખાખી કલરના પૂઠાના બોક્સ ભરેલ હોય, જે બોક્સ ખોલી જોતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો કંપની સીલ પેક ભરીને મળી આવેલ હતી. જેથી ઉપરોક્ત પકડાયેલા આરોપી પોતાના કબજાનું ટાટા કંપનીનું વાદળી કલરનું બંધ બોડીનું બલ્ક ટેન્કર મોટું tanker registration number R J zero નવ જીબી એકતાળીસ ત્રેસઠમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ઉપરોક્ત પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ ટાટા કંપનીનું વાદળી કલરનું બંધ બોડીનું બલ્ક ટેન્કર મોટું tanker registration number R J zero નવ જીબી એકતાળીસ ત્રેસઠ તથા મોબાઈલ નંગ એક તથા રોકડ રકમનો મુદ્દામાલ કબજે કર્યો હોય, જેથી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી હું શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શેખ મુઝફ્ફર નઝર, છોટાઉદેપુર.